નમસ્કાર, હું છું બરખા અને આજની ખાસ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં થયેલી પ્લેન ક્રેશની આ દુઃખદ ઘટનાએ ફરી એકવાર સુરક્ષા અને નસીબ વચ્ચેની જે પાતળી રેખા પર ચર્ચા જગાવી છે. જ્યારે વિજ્ઞાન અને ટેકનિકલ ખામી કે માનવીય ભૂલને જવાબદાર ગણે છે, ત્યારે જ્યોતિષ શાસ્ત્રમાં અને આકાશી ગ્રહોની ચાલને પણ મહત્વની આમાં માનવામાં આવે છે. મહારાષ્ટ્રના આકાશમાં જે ગુંજેલી એ ચીસ અને ક્ષણભરમાં કાટમાળમાં ફેરવાયેલું વિમાન, આ માત્ર એક અકસ્માત છે કે પછી ગ્રહોની કોઈ ક્રૂર ચાલ? જ્યારે પણ આવી વિમાન દુર્ઘટનાઓ બને છે ત્યારે તપાસ સમિતિઓ ટેકનિકલ રિપોર્ટ્સ તૈયાર કરે છે, પરંતુ શું કે આ રિપોર્ટ્સમાં ક્યાંક બ્રહ્માંડના સંકેતો લખાયેલા હોય છે? તો જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે આકાશમાં ગ્રહોની યુતિ બગડે છે ત્યારે પૃથ્વી પર હાહાકાર મચે છે. ખાસ કરીને રાહુ, મંગળ અને શનિ જ્યારે એકબીજાના પ્રભાવમાં આવે છે ત્યારે શું તે વિમાન જેવા આધુનિક યંત્રોને નિશાન બનાવે છે? તો આજે આપણે આ જ મંચ પર બે મોટા પક્ષો વચ્ચે મંથન કરીશું. ત્યારે એક તરફ છે વૈજ્ઞાનિક કે જેઓ બ્લેક બોક્સ અને એન્જિનની તપાસ પર ભાર મૂકે છે, અને બીજા જ્યોતિષ છે જેઓ માને છે કે આકાશમાં ઉડતા પક્ષી સમાન વિમાનના ભાગ્યનો ફેસલો ઉપર બેઠેલા ગ્રહો કરે છે. શું ખરેખર રાહુ અને મંગળની અશુભ દ્રષ્ટિ વિમાન દુર્ઘટનાઓ માટે જવાબદાર છે? અને સૌથી મોટો સવાલ છે કે શું વિજ્ઞાન અને જ્યોતિષ ક્યારે એક જ પાના પર આવી શકે? આ તમામ મુદ્દાઓ પર ચર્ચા માટે અમારી સાથે આજે ખાસ મહેમાનો જોડાઈ રહ્યા છે. સૌ પ્રથમ તો હું ધનંજય રાવલજીનું સ્વાગત કરીશ, જેઓ વૈજ્ઞાનિક છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
જી, મારો પહેલો પ્રશ્ન છે કે જે પ્રમાણે વિમાન દુર્ઘટના થઈ હતી મહારાષ્ટ્રમાં, આજે જે દુઃખદ બનાવ બન્યો છે, મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમનું જે કરુણ મોત થઈ ગયું છે, ત્યારે અકસ્માત બાદ જે કહી શકાય બ્લેક બોક્સ જે હોય છે તેને નિર્ણાયક માનવામાં આવે છે, પરંતુ શું એવું બની શકે કે કોઈ ટેકનિકલ કારણ એવું હોય જે આ મશીનને જે આ મશીન પણ પકડી ના શકે? ધનંજયજી.
હા, જે આજે સવારે દુર્ઘટના બની, તો સૌથી પહેલા તો જે દુર્ઘટના બની એનો સમય આપણે જોઈએ તો એ સવારનો સમય હતો અને આ સવારના સમય દરમિયાન શિયાળાની ઋતુ ચાલે છે, એટલે ફોગ અથવા ધુમ્મસનું પ્રમાણ ત્યાં કેટલું છે એ જાણવું પડે.
અને આ ફોગ નાના મોટા પ્રમાણમાં હોય તો છે જ, ધુમ્મસ નાના મોટા પ્રમાણમાં હોય છે, અને એના કારણે શું થાય છે કે ડ્રાઈવર, સોરી, પાયલોટ જે છે એ પાયલોટને એનું વિમાન અને વિમાનથી જમીન વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે એનો ઘણીવાર ખ્યાલ રહેતો નથી અને એટલા માટે લેન્ડિંગ જે પ્રોપર થવું જોઈએ એ પ્રોપર થતું નથી. એટલે કદાચ આ એક કારણ હોઈ શકે. બીજું કારણ એ હોય કે જો એને જમીન ને પ્લેન વચ્ચેનું ડિસ્ટન્સનો ખ્યાલ હોય નહીં તો તમે જોશો વિડીયો ફૂટેજમાં પણ દેખાય છે કે ઇલેક્ટ્રિસિટીના થાંભલા પણ ત્યાં ઘણા બધા તમને દેખાય છે, અને વિમાન જ્યારે લેન્ડ થતું હોય ત્યારે જરૂર કરતા વધારે નીચી સપાટી ઉપર આવી ગયું હોય તો જે લેન્ડિંગ ગિયર છે, વિમાન ઉતરવાનું હતું એટલે લેન્ડિંગ ગિયર બધા બહાર જ હોય, પૈડા બહાર જ હોય, એ પૈડામાં ઇલેક્ટ્રિસિટીના વાયરો આવી ગયા હોય અને એના કારણે ક્રેશ લેન્ડિંગ થઈ ગયું હોય. આ બે વસ્તુ સૌથી સામે આવે છે. ત્રીજી વસ્તુ, વિમાન જે ક્રેશ થયું, દુર્ઘટનાગ્રસ્ત થયું, એનું કારણ કે મોટાભાગે તમે જોશો તો સવારે અને સાંજે હવાની દિશા બદલાતી હોય છે અને આ અચાનક હવાની દિશા બદલાઈ જાય ત્યારે વિમાન હવાની હવામાં જ ઉડે છે, એને જે કંઈ કરતબ કરવાના છે હવા સાથે કરવાના છે, એટલા માટે અચાનક હવા બદલાઈ જવાથી વિમાન જે ગતિથી લેન્ડિંગ થવું જોઈએ એ લેન્ડિંગ નહીં થયું હોય અને એટલા માટે દુર્ઘટનાગ્રસ્ત બની ગયું હોય, એવા પ્રાથમિક તારણો આપણે આપી શકાય.
જી બિલકુલથી. ધનંજયજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે આધુનિક જે વિમાન હોય છે, આધુનિક વિમાનમાં અલગ અલગ ટેકનોલોજી રહેલી છે, તો શું એવું કહી શકાય કે માનવ ભૂલને સંપૂર્ણપણે કવર કરી શકે જે ટેકનોલોજી રહેલી છે વિમાનમાં, અને માનવ ભૂલ કેટલી જવાબદાર છે આવા અકસ્માતના કેસીસમાં?
હા, માનવ ભૂલનું પણ એક બહુ અગત્યનું ફેક્ટર આની અંદર આપણે ગણી શકાય, કારણ કે શું થાય કે આ જે વિમાન હતું એ પ્રાઇવેટ વિમાન હતું અને એનો જે પાયલોટ છે એ માત્ર આ વિમાન ચલાવતો હતો અને આ વિમાન દ્વારા જ એ દરેક જગ્યાએ સફર કરતા હતા. અને તારામત તારા જે બારામતી નામનું એરપોર્ટ છે એ એમનું હોમ એરપોર્ટ છે. મને ખ્યાલ છે, આ એરપોર્ટ ઉપર ગયેલો છું અને ખાસ શરદ પવાર અને એની કંપનીએ જ આ આખું એરપોર્ટ ડેવલપ કરેલું છે, કારણ કે ત્યાં ખાંડની ફેક્ટરીઓ પણ ઘણું બધું છે. આખું બહુ સરસ ડેવલપ કરેલું સિટી છે. અને કલામ સાહેબ જ્યારે ત્યાં ગયા હતા ત્યારે એમણે એક ટકોર પણ કરી હતી કે જો એક સાંસદ આટલું સરસ સિટી ડેવલપ કરી શકે તો ભારતના છસો સાંસદ દર વર્ષે કંઈ ના કરે પણ પોતાનું સિટી ડેવલપ કરે તો ભારત ઊંચું આવી જાય, એવું આ બારામતીનું એરપોર્ટ છે. અને એ પાયલોટને ખબર જ છે કે આમાં લેન્ડિંગ કેવી રીતે કરવાનું, એટલે ઘણી વખત આવા બધા સમયે ઓવર કોન્ફિડન્સમાં જઈ જતા હોય છે કે દરેક વસ્તુનું જે આપણે ધ્યાન રાખવાનું હોય છે, અહીંયા તો આપણે રોજ આવીએ જ છે ને, કંઈ થાય જ નહીં એમ કરીને જે પેરામીટર્સ જોવાના હોય.
ધારો કે એનામાં એમાં વિમાનમાં બધા અદ્યતન સાધનો લગાડેલા જ હોય, જમીનથી એના વિમાન વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે, એનો રનવે કેટલો દૂર છે, આ બધી વસ્તુ એમાં બતાવતું જ હોય. પણ પાયલોટ જેમ માનવ ભૂલ છે, ઓવર કોન્ફિડન્સ, કારણ કે વારંવાર એને લેન્ડિંગ કરેલું છે, સૌથી વધારે લેન્ડિંગ એને ત્યાં જ કરેલું હશે અને ઓવર કોન્ફિડન્સના કારણે એ પાયલોટથી પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય, એ પણ અકસ્માતનું એક કારણ હોઈ શકે.
બીજો મારો પ્રશ્ન એવો છે કે જે પ્રમાણે આપનું શું માનવું છે કે આવી રીતે ગ્રહો જે પરિબળો જે છે આવી આફતો આવે છે તો તેના પર અસર કરે છે કે શું?
જ્યોતિષની બાબતમાં ઘણા બધા મત મતાંતર ચાલે છે અને આની અંદર જ્યારે મેં થોડો અભ્યાસ કર્યો જ્યોતિષ બાબતમાં, તો ત્યારે એ વસ્તુનો મને ખ્યાલ આવ્યો કે અમુક ગ્રહોની યુતિ અમુક રીતે થાય ત્યારે, જેમ કે ધરતીકંપ થાય કે અતિવૃષ્ટિ થાય કે આવા અલગ અલગ ઘટનાઓ બનતી હોય છે, આવી યુતિ થાય છે. એટલે જો કોઈ પણ જ્યોતિષ પાસે આ લાંબો અનુભવ હોય કે ભાઈ આટલા આટલા ગ્રહોની યુતિ થાય ત્યારે આવું થાય, આટલા આટલા ગ્રહોની યુતિ થાય ત્યારે આવું થાય, જો એ લાંબો અનુભવ એની પાસે હોય અને એનું ગણિત સાચું હોય તો એ પ્રેડિક્શન સાચું કરી શકે છે. પણ આ બધા જે વિમાન દુર્ઘટનાની આપણે સાથે એટલા માટે સરખી ના સરખાવી શકીએ કે આમાં તો વન ટુ વન થાય, કારણ કે અંદર બેસેલા છ માણસ, એ છ માણસની તમારે કુંડળી જોવું પડે, બધાનું એક જ વખતે કેમ થયું? અને ગ્રહોને જે આપણે કહીએ કે ક્રૂર ચાલ, એ ગ્રહોની ચાલ તો ફિક્સ જ હોય છે વર્ષોથી, કરોડો વર્ષોથી, એટલે એમાં કે ચાલ બદલ બદલતા કે એવું કઈ કરતા નથી. હા, અમુક ચોક્કસ ગ્રહોની યુતિ થાય ત્યારે અમુક ઘટનાઓ થતી હોય છે, એવું મેં મારા સર્વે દરમિયાન જોયું છે.
જી જી બિલકુલથી. તો આપણી સાથે આપણા બીજા ગેસ્ટ જ્યોતિષશાસ્ત્રી જયપ્રકાશજી પણ જોડાઈ ચૂક્યા છે. જયપ્રકાશજી, આપનું સ્વાગત છે.
અવાજ નથી આવતો બેન.
હાજી, નમસ્કાર.
જી જી જે પ્રમાણે આજે જે દુઃખદ ઘટના ઘટી, આજના દિવસે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમનું મોત થઈ ગયું છે. અમદાવાદની જે પ્રમાણે અમદાવાદમાં પણ પ્લેન ક્રેશનો બનાવ બન્યો હતો, તો આ પ્રમાણે જે આ દુર્ઘટનાઓ ઘટી રહી છે તેને લઈને આપનું શું કહેવું છે? એટલે કે જે ગ્રહોના પરિબળો જે છે આવી કુદરતી આફતો પર કેવી રીતે અસર કરે છે?
જી, આ પર્ટિક્યુલર આજના પ્લેન ક્રેશની વાત કરો તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જ્યારે અંગારક યોગ બનતો હોય ત્યારે આવા અકસ્માતો, આગ, વિસ્ફોટો, યુદ્ધમાં વધારો, ક્યાંક જ્વાળામુખીનું સક્રિય થવું, આવું બધું બનતું હોય છે. જૂન મહિનામાં જે પ્લેન ક્રેશ થયેલો ત્યારે એક જ્વાળામુખી યોગ નામનો યોગ ચાલતો હતો. તો આ બધા હોટ, એકદમ ગરમ જેને કહેવાય કે પ્લેનેટ્સની સ્થિતિ કહેવાય છે. તો આજે જે બનાવ બન્યો છે, આપણા મહારાષ્ટ્રના જે દિગ્ગજ નેતા છે અજીત પવાર સાહેબ, એમનું એક પ્લેન ક્રેશમાં અણધાર્યું નિધન થયું છે, બહુ દુઃખદ ઘટના થઈ છે.
હમ
તો એનું કારણ એ છે કે હાલ મકર રાશિની અંદર સૂર્ય, મંગળ અને બુધ અને શુક્ર ચાર ગ્રહો ચાલી રહ્યા છે, એટલે કે સૂર્ય મંગળનો એ અંગારક યોગ છે, તો એને કારણે આ બન્યું છે. આ સિવાય શનિ મંગળ, રાહુ મંગળ, મેં જેમ કહ્યું એમ આવા અંગારક યોગો પણ આ બાબતમાં ભાગ ભજવતા હોય છે. જી.
જી જયપ્રકાશજી, આગળ હું આપને ધનંજયજી આપની પાસે આવીશ. જે પ્રમાણે ખાસ કરીને જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે વિજ્ઞાન મુજબ અમુક અકસ્માતોમાં ચમત્કારિક રીતે પણ લોકો બચી જતા હોય છે, તો એવી અમુક જે બાબતો હોય છે ત્યારે શું વિજ્ઞાન પાસે આ નસીબ કે ચમત્કાર પાછળનું કોઈ ભૌતિક કારણ છે કે ખરું જેમાં લોકો બચી જાય છે અમુક કેસીસમાં?
હા, ઘણી વખત વિમાન દુર્ઘટનામાં આપણે જોઈએ છીએ કે અમુક વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો. અમદાવાદમાં વર્ષો પહેલા એક પ્લેન દુર્ઘટના થઈ હતી, તેમાં અગ્રવાલ સાહેબ નામના એક વ્યક્તિ હતા, એ જીવિત રહ્યા હતા.
હમ
અને એવી જ રીતે હમણાં છેલ્લે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું સિવિલ હોસ્પિટલની ઉપર, ત્યારે પણ એક વ્યક્તિ દીવમાં રહેતા હતા, એ જીવિત બચી ગયા હતા.
બસ. હમ હા.
હવે આ બચી જવાનું કારણ એ હોઈ શકે કે પ્લેન કઈ રીતે દુર્ઘટનાગ્રસ્ત થાય છે.
હમ
એવું પણ બનેલું છે કે પ્લેનમાં કઈ ખામી ઉત્પન્ન થઈ અને પાયલોટે તરત ડિસિઝન લઈને ન્યુયોર્કની હડસન નદીમાં સરકારે ના પાડી છતાં પણ પ્લેનને લેન્ડ કરાવ્યું પાણીમાં, અને બધા જ અવકાશ જે યાત્રીઓ હતા એ બધા બચી ગયા.
હમ
હવે દરેક જગ્યાએ જ્યારે અકસ્માત થાય ત્યારે મોટા ભાગે તમે જોયું હશે કે વિમાનના આગળના ભાગમાં નુકસાન વધારે થાય છે, પાછળના ભાગમાં નુકસાન ઓછું થાય છે.
હમ હા.
એટલે સર્વેમાં એક વસ્તુ બહાર આવી છે, વર્ષોથી જે આ બધા અકસ્માત થાય છે એમાં જોયું છે કે પાછળની સીટ ઉપર બેઠેલા લોકોને અંદર બચવાની શક્યતાઓ પ્રમાણમાં વધારે હોય છે.
હમ
આમ તો બચતા નથી, પણ જો બચેલા હોય તો એ પાછળના ભાગે બેસેલા વ્યક્તિઓ હોય છે, અથવા તો કોઈ એવી જગ્યાએ બેસેલા હોય કે અકસ્માત દ્વારા જે જમીન ઉપર અથડામણ થાય અને અથડામણ દ્વારા એની પોતાની ખુરશી અથવા પોતે ફંગોળાઈને ક્યાંક બીજે જતો રહ્યો હોય તો એ બની શકે. એટલે વિમાન અકસ્માત થવું હોય અને એમાં કોણ બચી શકે એનું કોઈ ટેકનિકલ રીઝન છે નહીં. અકસ્માત કઈ રીતે થાય છે, અથડામણ કઈ રીતે થાય છે, અકસ્માત ધારો કે હવામાં થયો હોય તો એની પાસે એટલો સમય જો રહ્યો હોય કે પેરાશૂટને તો પહેરીને એ લેન્ડિંગ કરી શકે.
હમ
જેમ હમણાં એક આપણે પ્રયાગરાજમાં એક વિમાન લેન્ડ થયું તો એમાં પાયલોટને પહેલેથી ખબર પડી ગઈ તો એણે પેરાશૂટ ખોલી નાખ્યા અને બંને બચી ગયા.
હમ હમ
એટલે આવી ઘટના વખતે કોણ બચશે, કેવી રીતે બચશે અને કોઈ ચમત્કાર ચમત્કાર જ કહેવાય કે ભાઈ ચમત્કાર થયો, એનો નસીબ છે એટલે એ બચી ગયો.
ચમત્કાર. હમ હમ
બાકી બીજી કોઈ એનું વિજ્ઞાન છે.
જી જી. જયપ્રકાશજી, આપ દ્વારા ઘણી બધી આગાહીઓ કરવામાં આવી છે અને એ આગાહીઓ પણ જે છે સાચી પડી છે, તો આગળ પણ આવી કોઈ આફતો આવવાની છે કે ખરી?
હાજી, મેં કેટલાક અખબારોમાં આગાહી કરેલી, એનું કટિંગ પણ હમણાં મેં આપને મોકલ્યું છે વોટ્સએપમાં. તો એપ્રિલનો મધ્ય ભાગ આવે ત્યાં સુધી નભોમંડળની અંદર, આકાશની અંદર અંગારક યોગોનું પ્રમાણ વધારે પ્રમાણમાં અંગારક યોગો બની રહ્યા છે. તો એને કારણે આવી વિસ્ફોટક ઘટનાઓ, આવા અકસ્માતો બનવાની શક્યતા રહે છે. મારો જે અભ્યાસ છે એ અહીંયા હું તમને રજૂ કરી દઉં, જરા ધ્યાનથી સાંભળજો, એને રેકોર્ડ કરી લેજો. હું કોઈ એક નિશ્ચિત તારીખ આપવાને બદલે એક પ્રકારનો અભ્યાસ તમને હું જણાવું છું કે ત્રેવીસ ફેબ્રુઆરી છવ્વીસ થી બે એપ્રિલ બે હજાર છવ્વીસ વચ્ચેનો જે લગભગ સવા મહિનાનો સમયગાળો છે, એમાં કુંભ રાશિમાં પાંચ ગ્રહી યોગ, એટલે કે પાંચ ગ્રહોનું ભેગા થવું, સૂર્ય મંગળનો અંગારક યોગ, રાહુ મંગળનો અંગારક યોગ અને સૂર્ય શનિની યુતિ, આવા ગ્રહ યોગો બનતા હોવાથી દુનિયામાં, દેશમાં કે દુનિયામાં વિસ્ફોટક બનાવવામાં વૃદ્ધિ જોવા મળે. પૂર, ભૂકંપ, ચક્રવાત, જ્વાળામુખી, યુદ્ધ, અકસ્માતો, આગ જેવા બનાવોમાં વૃદ્ધિ જોવા મળે. આ અંગારક યોગની અસરો છે એ સત્તર ફેબ્રુઆરીથી જ શરૂ થઈ જશે અને બે એપ્રિલ સુધી જોવા મળશે. જેમાં હજી મિનિમાઇઝ કરું તો સત્તર થી ઓગણીસ ફેબ્રુઆરી હોળાષ્ટક અને ધૂળેટી આસપાસના દિવસો અને પચીસ માર્ચ આસપાસના કેટલાક દિવસો વધુ સંવેદનશીલ રહેશે. બીજો એક સમયગાળો આપું છું, આ તો ખરો જ, તો બે એપ્રિલથી અગિયાર મે સુધીના એકત્રીસ દિવસો, એમાં મીન રાશિમાં શનિ મંગળનો અંગારક યોગ, સૂર્ય મંગળનો અંગારક યોગ, શનિ મંગળની યુતિ અને સૂર્ય શનિનું સાથે ગોચર ભ્રમણ, આવા ગ્રહ યોગોને લીધે વિનાશક ભૂકંપ, મોટા રેલવે, હવાઈ, દરિયાઈ અકસ્માતો, યુદ્ધ, વિસ્ફોટો, નાસભાગ અને ભાગદોડની ઘટનાઓ જે મંદિરોમાં થાય છે, માણસો ભેગા થઈ જાય, પૂર પ્રકોપો, ભૂસ્ખલનો આવું જોવા મળી શકે અને જેની અસરો વીસ માર્ચથી જ શરૂ થઈ જાય આવું બની શકે. એમાં વીસ એપ્રિલ સુધીનો સમય વધારે ભારે ગણાય, કેમ કે ચૌદ એપ્રિલ સુધી મીનમાં સૂર્ય, શનિ, મંગળ ભેગા રહેશે, એ પરસ્પર શત્રુ ગ્રહો છે. અને ચૌદ થી સત્તર એપ્રિલ મીનમાં ચંદ્ર, મંગળ, શનિ, નેપચ્યુન અને બુધ એનો પાંચ ગ્રહ યોગ થશે અને વીસ એપ્રિલે શનિ મંગળની યુતિ થશે. તો આ વીસ પચીસ માર્ચ અને વીસ એપ્રિલ આજુબાજુના થોડા દિવસો વધુ સંવેદનશીલ બની રહેશે. તમને એમ લાગશે કે ઘણું બધું કહી દીધું, પણ જો આ તમે ધ્યાનથી સાંભળજો અને ઘટના બને ત્યારે મને ચોક્કસ યાદ કરશો કે આવું એમણે કહેલું. મોટા મોટા પ્રમાણમાં કહું તો એપ્રિલના મધ્ય સુધીનો સમય કે અગિયાર મે સુધીનો સમય એ ખૂબ જ વિસ્ફોટક છે. એમાંય ધૂળેટી અને હોળાષ્ટક આસપાસનો સમય, gujarati ચૈત્ર વૈશાખ, એની અંદર મોટા ભૂકંપ આવી શકે દુનિયાની અંદર, અને દુનિયાની અંદર આવા આગ અકસ્માત, પ્લેન અકસ્માત, રેલવે, હવાઈ, દરિયાઈ જહાજના અકસ્માત આવું બનવાની બેન શક્યતા રહેલી છે. મેં આપને કહ્યું ચૈત્ર વૈશાખ, ધૂળેટી અને હોળાષ્ટક આસપાસના દિવસો, આટલું હું આપને જણાવું છું.
જી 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 ધનંજયજી, જે પ્રમાણે અમારા જયપ્રકાશજી દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી ધનંજયજી, તો આ આગાહી અને આ મામલે એટલે કે વિજ્ઞાનની દ્રષ્ટિએ હું આપને પૂછવા માંગીશ કે આ પ્રકારની જે ઘટનાઓ ઘટી રહી છે, કુદરતી આપત્તિ હોય કે વિશ્વયુદ્ધ હોય કે કોઈ અકસ્માતની ઘટના હોય, તો આમાં શું એવું લાગે છે કે કોઈ અજ્ઞાત પેટર્ન પણ પાછળ વર્ક કરી રહી હોય વિજ્ઞાનની દ્રષ્ટિએ?
વિજ્ઞાનની દ્રષ્ટિએ તો હું એવું જ કહી શકીશ કે આમાં બે ભૂલ હોઈ શકે, કાં તો માનવ ભૂલ, હ્યુમન એરર હોઈ શકે, અથવા તો ટેકનિકલ ક્ષતિ. હજી આ ઘટના જે આપણે આજની જ ઘટના આપણે જોઈ તો મેં શરૂઆતમાં જે બધા કારણો આપ્યા અને પછી તમે હમણાં એક ફૂટેજ બતાવ્યું કે જ્યાં આ વિમાન પડ્યું છે, આગ લાગેલી છે અને ઉપરના ભાગેથી બધા એ ઘટના જોઈ રહ્યા છે. એટલે મને તો એવું જ લાગે છે કે આ ઘટનામાં માનવની જ ભૂલ હોય એવું લાગે છે, કારણ કે જે પડ્યું છે એના કરતા એ આગળનો ભાગ ટેકરાવાળો છે અને એ જે પાયલોટ છે એ પાયલોટને આ વસ્તુનું ખ્યાલ નહીં હોય, કારણ કે એ રોજ આવે છે અને ઓવર કોન્ફિડન્સમાં એ વિમાન થોડું વધારે નીચે લઈ ગયા અને આ ઘટના બની. એટલે એક ભૂલ આ હોય, બીજી ભૂલ ટેકનિકલ ખામી હોય કે આ બધા જે યાંત્રિક વસ્તુ છે જે ફરતી હોય, ચાલતી હોય, ગોળ ગોળ ફરતી હોય, એનું નિયમિતપણે ઓવરહોલિંગ કરવું પડે, સર્વિસિંગ કરવું પડે. અને ઘણી વખત આપણે ટેક it granted લઈએ, હજી ચલો ને એકવાર બે ત્રણ ફ્લાઇટ ફ્લાઇટ લઈ લઈએ પછી આપણે એને સર્વિસિંગમાં કરાવીશું. તો આ બધી વસ્તુમાં કેવું છે કે આ તો હવા ઉપરમાં ઉડતી વસ્તુ છે. જમી જમીન ઉપર ધારો કે આપણી કાર ચાલે ને બંધ પડી ગઈ તો કંઈ વાંધો નહીં, પણ તમે હવામાં વિમાન ઉડાડો છો અને એમાં કંઈ પણ ખામી આવી ગઈ, જેમ કે અમદાવાદમાં વિમાન જે ક્રેશ થયું હતું એમાં પેટ્રોલ ટાઈમસર પહોંચ્યું નહીં, તો પછી શું થયું? ક્રેશ થઈ ગયું. એટલે આવી કોઈ પણ ઘટના બને ત્યારે હવામાં ઉડતી વસ્તુને તો બીજો કોઈ રસ્તો જ નથી, એ પ્લેન ક્રેશ થવા થવા સિવાય કોઈ છૂટકો જ નથી.
હમ હમ
ઘણી વખત આપણે એવી પણ કરી કે જે પ્રોફેસર રાવત હતા, કેપ્ટન કર્નલ રાવત, એમનું પણ હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું હતું અને એ હવામાનને કારણે જ, કારણ કે એ હેલિકોપ્ટરના ત્રણ પંખા ગોળ ગોળ ફરતા હોય અને એમાં કંઈ પણ ખામી આવે એટલે સીધું એ ગ્રેવિટીને કારણે નીચે જ આવે.
હમ હમ
એટલે આ બધામાં ટેકનિકલ એરર અથવા હ્યુમન એરર, આ બે વસ્તુનો જ દોષ આપણે કહી શકીએ. એટલે સમયસર અને ચોક્કસતા આમાં જો તમે ન વાપરી તો તમે ગયા કામથી, અને જે વસ્તુ આજે આપણે જોઈ.
જી બિલકુલથી. ખાસ કરીને આ પ્રશ્ન આપ બંનેને છે મારો એક, કે ક્યારેક ક્યારેક આપણને પહેલાંથી જ કંઈક વસ્તુ થવાની હોય તો આભાસ થઈ જતો હોય છે વ્યક્તિને કે આજે આવું થશે, મારી સાથે ખરાબ થશે. જયપ્રકાશજી, આપને આને લઈને શું કહેવું છે કે પહેલાંથી જ આપણને ખબર પડી જાય?
બહુ સાચી વાત. ક્યારેક તો એવું બને કે કોઈ ઘટના બને એટલે આપણને એમ લાગે કે આ પહેલા બની ચૂકી છે અને હું ફરી વખત આ ઘટનાનો અનુભવ કરી રહ્યો છું, આવો આભાસ થાય છે. એનું તમને સાયન્ટિફિક કારણ સાયન્ટિફિક કારણ આપું છું કે સમયની ગતિ છે ને એ બેન ગોળ છે. જેમ દરિયામાં પાણીની વરાળ થાય, ઉપર જાય, વાદળ થાય, વળી પાછું પાણી ત્યાં આવે, બરાબર છે? પછી દિવસ પછી રાત આવે, રાત પછી દિવસ આવે, જન્મ પછી મૃત્યુ, મૃત્યુ પછી જન્મ. તો બધી ગતિઓ ગોળ છે. ઇલેક્ટ્રિસિટી પણ ગોળ સર્કિટમાં જ વહે છે. કર્મનો નિયમ પણ એને આધારે જ કામ કરે છે કે હું કઈ કર્મ કરું તો આખા બ્રહ્માંડનું પરિભ્રમણ કરીને ફરી મારી મારી ઉપર પડે. તો સમયની ગતિ ગોળ છે અને આપણા શાસ્ત્રોમાં આપણે જાણીએ છીએ કે સતયુગ પછી ત્રેતા આવે, દ્વાપર આવે, કલયુગ આવે, વળી પાછો સતયુગ આવે, ત્રેતા, દ્વાપર, કલયુગ. આનો અર્થ શું છે? આનો અર્થ એમ છે કે સમયની ગતિ ગોળ છે. એનો અર્થ એમ છે કે અત્યારે હું ને તમે ને ધનંજય સાહેબ ને બધા બેઠા છીએ એ પહેલી ઘટના નથી. ભૂતકાળમાં કોઈ કલ્પમાં આપણે આ જ રીતે ભેગા થયા હતા અને આ જ રીતે ચર્ચા થઈ હતી, એ ફરી રિપીટ થઈ રહી છે. જ્યાં સુધી આપણો મોક્ષ ન થાય ત્યાં સુધી ઘટનાઓ સમય રિપીટ થાય છે. જેમ કે રામ છે, દરેક ત્રેતા યુગમાં જન્મે છે ને રાવણને મારે છે. તો ઘટનાઓ બધી બની ચૂકેલી હોય છે આપણા જીવનમાં, એટલે ક્યારેક એવું બને છે કે એ ઘટના ફરીવાર બને ત્યારે આપણને ઝબકારો થાય છે કે આવું ક્યારેક બની ગયું છે. જેમ તમે કોઈ ચોપડી વર્ષો પહેલા વાંચી હોય કોઈ બુક, અને પછી ફરીવાર એ વર્ષો પછી વાંચો તો તમને અચાનક ખ્યાલ આવે કે અરે આ તો મેં કંઈક વાંચેલું છે. આ રીતે બેન ઘટના બનતી હોય છે.
પણ એ ઝબકારાની માફક ક્યારેક ક્યારેક અનુભવ થાય છે. જો હંમેશા થાય તો તમે ભવિષ્યમાં પણ જઈ શકો, ટાઈમ ટ્રાવેલ કરી શકો. જી બેન.
જી જી ધનંજયજી, આપની પાસે આવીશું. જે પ્રમાણે કોઈ જ્યોતિષી ગ્રહોની સ્થિતિને જોઈને અકસ્માતની ચેતવણી આપી રહ્યા છે, તો શું વિજ્ઞાન તેને માત્ર અંધશ્રદ્ધા કહીને નકારી દેશે કે તેના ડેટાનું વિશ્લેષણ કરશે ખરા? ધનંજયજી.
અંધશ્રદ્ધા અને શ્રદ્ધા વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. જ્યોતિષશાસ્ત્રની જો ધારો કે આપણે વાત કરીએ તો આ એક કેલ્ક્યુલેટેડ સાયન્સ છે કે બધા ગ્રહોની ચાલ જો જ્યોતિષશાસ્ત્રને યોગ્ય રીતે ખબર હોય અને એની ગણતરી પાકી હોય તો એ પ્રિડિક્શન કરી શકે છે. બરાબર છે. પણ એનાથી આગળ ધારો કે રેમેડીની વાત આવે તો હજી એના માટે મારું જ્ઞાન અધૂરું છે કે શું જ્યોતિષશાસ્ત્રની જે રેમેડી છે એના દ્વારા આવી ઘટના થતી બચી શકાય કે ના બચાય, એ બાબતમાં મારું જ્ઞાન અધૂરું છે. જે આપે વાત કરી અને જયપ્રકાશ સાહેબે પણ વાત કરી કે આપણને સિક્સ સેન્સથી ખબર પડી જતી હોય છે કે આવી ઘટના થવાની છે કે આવી ઘટના મારા સાથે થઈ જતી હોય છે. અને એ વાત બિલકુલ સાચી છે કે ઘણી બધી વખત આપણને આમ જેમ કે ખબર પડે કે ભાઈ આ વસ્તુ આપણે ના કરીએ તો સારું, અને પછી ન કરીએ તો એ વસ્તુ સારી જ થતી હોય છે.
હમ
આવું ઘણી બધી વાર થાય છે. પણ અત્યારે પરિસ્થિતિ કેવી છે કે આપણી આજુબાજુ આપણે એટલા બધા અલગ અલગ સંજોગોથી ઘેરાયેલા છીએ કે તમને સિક્સ સેન્સ થાય છે એને ઓળખવાનો સમય તમારી પાસે છે નહીં. તમે મોબાઈલમાં લાગ્યા રહેતા હોય છે, ચારે બાજુ ઓનલાઈન રહેતા હોય છે, તમારે નોકરીની ચિંતા હોય છે, તમારે ઘરે જવાની ચિંતા હોય છે, અને આ બધામાં જે તમારું સિક્સ સેન્સ છે દરેક વ્યક્તિ પાસે છે, એને ઓળખવાનો તમારી પાસે સમય મળતો નથી અથવા એટલી તમારામાં તાકાત હોતી નથી.
હમ
પણ જો આ સિક્સ સેન્સ તમને હોય, એને તમે ઓળખો અને એને ડેવલપ કરો તો સાહેબે કીધું એમ કે ભવિષ્યની આગાહી આપણે ચોક્કસ કરી શકીએ છીએ.
જી, તો પ્રશ્નો તો ઘણા બધા છે, પરંતુ સમયનો અભાવ હોવાને કારણે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરી દેવી પડશે. અને આજની ચર્ચા ખૂબ જ જાણકારીપ્રદ અને વિચાર જગાવનારી પણ રહી અને આપણે જોયું અને સમજી શક્યા કે જ્યોતિષશાસ્ત્રી કહે છે કે ગ્રહોની યોગ અને યુતિનો પ્રભાવ માનવ જીવન પર કેવી રીતે પડતો હોય છે, જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોયું કે ટેકનિકલ તપાસ પણ મહત્વની છે, બ્લેક બોક્સ અને પૃથ્વી પર અસર કરતી ભૌતિક કાયદાઓ મહત્વના રહ્યા છે. અને આજની ચર્ચામાં જોડાયેલા મહેમાનો જયપ્રકાશજી અને ધનંજયજી, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્તે.
નમસ્તે.
તો દર્શક મિત્રો, આજની ચર્ચા બતાવે છે કે જીવનમાં અનિશ્ચિતતાઓ અને દુર્ઘટનાઓ કેટલી નાજુક રીતે થાય છે. એક તરફ વૈજ્ઞાનિક તાર્કિક દ્રષ્ટિકોણથી સત્યની શોધ પર ધ્યાન આપે છે, તો બીજી તરફ જ્યોતિષશાસ્ત્રી આકાશી સંકેતો અને ગ્રહોના સંવાદને સમજીને આગળના સંકેત આપે છે. જ્યાં એક તરફ ટેકનિકલ રિપોર્ટ અને એન્જિન મેન્ટેનન્સના મૂલ્યાંકન મુખ્ય છે, ત્યાં બીજું છે માનવ ઇતિહાસ, પ્રાચીન જ્ઞાન અને ગ્રહોની યોગની સમજ. તો આજે આપણે જોયું કે વિજ્ઞાન અને જ્યોતિષ બંને અલગ અલગ દિશામાં જવાબ શોધે છે, પણ દરેકનો હેતુ સમાન છે, જીવનની સુરક્ષા, સમજ અને સાવધાની. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.